તો રામને ભજી લે તું પ્રાણિયા, એ પછી ભજાશે નહીં. એ કાયા તારી કાયા, આ તારી કાયા થાશે તારી પછી બેઠું રે વાતે, પછી બેઠું રે વાતે. રામને ભજી લે પ્રાણિયા, પછી ભજાશે નહીં. આ કાયા થશે તારી જર્જરી, ગડબડ આવી ગઈ પછી કશું નહીં થાય. મારે તમારે મારે તો નોટિસ આવી જાય છે, પણ હું તો આત્મબળથી ભજન કરું છું. કદાચ ભજન કરતા કરતા શરીર છૂટી જાય. આ વૌઠામાં હું સિંહના ખોળામાં બેઠો છું. હા, આ વૌઠામાં એવા સિંહના ખોળામાં આવીને બેઠો છું સાહેબ. મારે એક જાડેજા રૂપે એક નાની એવી પ્રસંગની વાત કરવી છે કે લાંબાની અંદર આપણું બેસણું હતું અને મારા મનમાં વાત સાંભળ્યા પછી 3 દિવસથી સંકલ્પ ચાલતો હતો, કારણ કે મને ભરોસો હતો, ભરોસો મારો ભગવાન કોઈ તોડે નહીં. આ 10 વર્ષની અંદર મારો ભરોસો તૂટ્યો નથી આ જગ્યા ઉપર. મને એમ થયું કે જાડેજાની પાછળ જે બને એ મારે ભજન કરવું છે, ભોજન કરાવવું છે. નહીં બની શકે બટું ભોજન કરાય છે. આવો સંકલ્પ કરીને બેહાણામ ગયો, જોજો આ ભજનની તાકાત. અહીંયા ગયા તો સમાજ બધા ભેગા મળીને વાત ચાલુ હતી, કદાચ જદુરામ મહારાજ અહીં આવે તો આપણે વાત કરી અને આપણે જાડેજાની પાછળ ભજન વૌઠાની અંદર ગોઠવી એમના આશ્રમે. આવી વાત ચાલતી હતી, બરોબર વાત એમના મોઢેથી હું જઈને ફટશે ઊભો રહ્યો કે આ જદુરામ મહારાજ આવ્યા. તો મને આ એવું હતું કે અહીંયા જઈને સમાજ બધો બેઠો છે કે એવી વાત કરું કે જાડેજાના ભજન આપણે કરવા છે, તમે સાથ સહકાર મને આપજો જે મને બાકી ભજન કરવાનું. એટલે મારું અને સમાજનું એક રૂપ થઈ ગયું. આ મહારાજ આવી ગયા. બોલો મહારાજ શું વાત છે? ભાઈ વાત આવી સાંભળી છે, જાડેજા બાપુએ વિદાય લીધી આપણા સમાજની અંદર 10 વર્ષની ઉંમરથી માંડીને 78 વર્ષની ઉંમર સુધી સમાજમાં ફર્યા, ભજન કર્યું. તો એની પાછળ એટલે સમાજે એક રૂપ લઈ લીધું. બાપુની સ્ટેજ ઉપર આવી જગ્યા આપજો, થોડી આસન ગોદડું લાઈન કરી દેજો. સમાજે નક્કી કર્યું અને સાહેબ એ બહેનોમાંથી પ્યાર થઈ. વિચાર કરો, બહેનો કોઈ 200 રૂપિયા 500 વિશ્વાસ આપ્યો તો કદાચ 50,000 નહીં પણ 1 લાખ રૂપિયા થાય તો હું સપ્તાહ.
સંગમ ધામ સિંહના ખોળામાં બેઠો છે. તમતાર આપણા પ્રસંગની અંદર કોઈ વાંધો નહીં આવે. અને જો આજે એ રૂપ લઈને આજે આપણે આ ભજન કરી રહ્યા છીએ અને ગામનો પણ ખૂબ સાથ સહકાર હોય અને આજે એની પાછળ આપણે ભજન કરી રહ્યા છીએ. એ હવે છોડી મત જા તું મને, એ ગોલી રે વણઝારી.